આજથી થોડાક દિવસ પહેલા બોટાદના હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયતનો કોલ આપવામાં આવ્યો હતો ને આ મહાપંચાયતમાં પોલીસની મંજૂરી નહોતી ને મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા થયા હતા અને પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો. ત્યારબાદ પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો. આ ઘટનામાં raju karpada, pravin ram સહિત પંચ્યાસી જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ બોટાદના પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. ગઈકાલે અમદાવાદ ખાતેથી raju karpada અને પ્રવીણ રામની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ને આ વચ્ચે ધારાસભ્ય gopal italia આજે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામના ઘરે પહોંચ્યા. ત્યારબાદ તેઓ raju કરપડાના ઘરે જવા માટે નીકળ્યા છે. એ દ્રશ્ય સામે આવ્યા છે જ્યાં પ્રવીણ રામના પરિવાર સાથે તેમણે મુલાકાત કરી અને આશ્વાસન આપતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદમાં થોડાક દિવસ પહેલા હડદડ ગામમાં જે ખેડૂત મહાપંચાયતને લઈને ગ્રામજનો એકાએક પોલીસ ઉપર ઉશ્કેરાઈ ગયા અને પથ્થરમારો કરવામાં આવ્યો. ત્યારબાદ પોલીસે જવાબી કાર્યવાહીમાં લાઠીચાર્જ કર્યો અને આ ઘટનાના કારણે રાજકારણ ગરમાયું છે. જોકે આ બાબતને લઈને અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા હતા. આ સમગ્ર ઘટના બાદ બોટાદના પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે પંચ્યાસી જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને પ્રવીણ રામનો પણ સમાવેશ થાય છે. આ ઘટનાના પગલે પોલીસ દ્વારા પાસઠ જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદના આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે અમરનાથ ઉપવાસનો કોલ આપવામાં આવ્યો હતો. તેમાં raju karpada અને pravin ram છે તે ઉપવાસ પર પહોંચે તે પહેલાં જ અમદાવાદમાંથી તેમની ધરપકડ થઈ હોય તે પ્રકારે ગઈકાલના દ્રશ્ય સામે આવ્યા હતા. ત્યારબાદ તેમને કોર્ટ સમક્ષ આજે રજૂ કરવામાં આવ્યા, જ્યાં કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે આ ઘટનાના પગલે આજે ધારાસભ્ય gopal italia આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામના ઘરે પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતો માટે pravin ram લડી રહ્યા છે અને તેમને જેલવાસ જવું પડ્યું હોય તે પ્રકારની વાત તેમણે તેમના પરિવારજનોને કરી અને આ બાબતમાં તેમણે આશ્વાસન આપ્યું કે આગામી સમયમાં pravin ram મજબૂતાઈથી ખેડૂતો માટે લડતા આવ્યા છે, લડતા રહેવાના છે અને તેઓ જલ્દી જેલમાંથી બહાર આવશે. ધારાસભ્ય gopal italia જે pravin ram જે ઘુસિયા ગામમાં રહે છે ત્યાં પહોંચ્યા હતા, જ્યાં પ્રવીણ રામના પિતા ભોજાભાઈ રામ, સસરા પુંજાભાઈ અને મોટાભાઈ રમેશભાઈ તેમજ તેમના માતા, પત્ની અને બાળકો સાથે મુલાકાત કરી હતી. સાથે જ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું, પ્રવીણ રામનો પૂરો પરિવાર ખેડૂતોના હિતમાં મક્કમપણે ઊભો છે અને પોતાના દીકરાને ખેડૂતો માટે લડત આપી રહ્યો છે તે બાબતે તેમણે ગર્વ પણ અનુભવ્યો હોય તેવી વાત gopal italia પોતાના મોઢે કરી રહ્યા છે. ત્યારે હવે આ બાદ તેઓ આમ આદમી પાર્ટીના નેતા raju કરપડાના સુરેન્દ્રનગર ખાતે આવેલા ઘરે જવાના છે, તેમના પરિવાર સાથે મુલાકાત કરવાના છે અને ખેડૂતો માટેની લડાઈ આમ આદમી પાર્ટીના નેતાઓએ શરૂ કરી હતી, પરંતુ જે હિંસા ફાટી નીકળી ને હવે આના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓને જેલ જવાનો વારો આવ્યો તેને લઈને પણ તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.